ગરકાવ થઈ ગયા હતા. વાપી ઈસ્ટ અને વેસ્ટની જોડતો અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર ઠપ્પ થયો હતો, તો લોકોએ લાંબા અંતરથી ઈસ્ટ અને વેસ્ટમાં જવાની નોબત કરી છે. વલસાડ જિલ્લામાં જુલાઈના છેલ્લા એક સપ્તાહથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. છેલ્લા છત્રીસ કલાકમાં સૌથી વધુ પોણા આઠ ઇંચ વરસાદ ઉમરગામ તાલુકામાં ખાબક્યો છે, જેના કારણે ગામડાના રસ્તાઓ ખોડી કોઝવે પરથી પસાર થતા હોય ઓવરફ્લો થતા બંધ કરી દેવાયા છે. વલસાડ જિલ્લામાં શનિવારે સવારે છ વાગ્યાથી રવિવાર છ વાગ્યા સુધી રાત્રિ દરમિયાન મધ્યમ ગતિએ પડતો રહ્યો હતો, પરંતુ મળસ્કે અને રવિવારે દિવસગાળામાં ભારે વરસાદ થતા મેઘરાજાના આક્રમક તેવર નજરે પડ્યા હતા. ઉમરગામ તાલુકામાં પોણા આઠ ઇંચ વરસાદથી ઠેર ઠેર જળબંબાકાર થઈ ગયા હતા. આ સાથે પારડી ચાર પોઈન્ટ પાંચ ઇંચ અને વાપીમાં પણ ચાર ઇંચ વરસાદ ઝીંકાતા પાણીના દ્રશ્યો સામે સર્જાયા હતા. આ ઉપરાંત જિલ્લાના ધરમપુર, કપરાડા, પારડી, વલસાડ તાલુકામાં પણ વરસાદી માહોલ રહેતા રવિવારે રજા હોવા છતાં લોકોએ બહાર નીકળવાનું ટાળ્યું હતું. બજારોમાં સુમસામ વાતાવરણ જોવા મળ્યું હતું. ગામડાના લોકો શહેર તરફ રજાના દિવસોમાં આવતા ન હોવાથી આમેય બજારો ઠંડા રહે છે. તેમાં ભારે વરસાદથી સ્થાનિક લોકો પણ ઘરેથી નીકળવાનું માંડી વાળતા બજારમાં નહીવત ચહેલ પહેલ જોવા મળતી હતી. છત્રીસ કલાકમાં થયેલા વરસાદનું પ્રમાણ વલસાડ એક્યાસી મિલીમીટર, ધરમપુર અઠ્ઠાવીસ મિલીમીટર, પારડી એકસો સોળ મિલીમીટર, કપરાડા ચોપન મિલીમીટર, ઉમરગામ એકસો બાણું મિલીમીટર, વાપી સત્તાણું મિલીમીટર રહ્યું હતું. બે કલાકમાં વાપીમાં બે ઇંચ જેટલા વરસાદ ખાબકી જતા ઠેર ઠેર પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. બલીઠા, ગુંજન, નામધા, કરવટ સહિત અનેક વિસ્તારોમાં પાણીનો ભરાવો ભરપૂર માત્રામાં થયો છે. હજુ પણ વરસાદ અટકવાનું નામ લેતો નથી, જેને લઈને પાણીનો ભરાવો વધે તેવી પૂરેપૂરી શક્યતા સેવાઈ રહી છે. અને પુલ સાથે જોડાયેલા છે માર્ગો બંધ કરવાની ફરજ પડી હતી, જ્યારે અન્ય વૈકલ્પિક રસ્તાઓ શરૂ કરવામાં આવ્યા છે. સુરત જિલ્લામાં સતત બીજા દિવસે પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે જિલ્લાના તમામ તાલુકાઓ પૈકી કામરેજ, પલસાણા અને બારડોલી સૌથી વધુ પ્રભાવિત થયા હતા. બારડોલી તાલુકામાં પણ ધોધમાર વરસાદને કારણે ખાડી કોતર છલકાઈ ગયા હતા, જેથી તાલુકાની નદીઓ અને ખાડીઓ પર આવેલા નીચા પુલમાં પાણીમાં ગરક થઈ ગયા હતા. અમુક જગ્યાએ પાણી રસ્તા પર ફરી વળતા બારડોલી વહીવટી તંત્ર દ્વારા દસ જેટલા ગામોના રસ્તા બંધ થયા હતા અને વૈકલ્પિક માર્ગો યથાવત રાખ્યા હતા.
છેલ્લા બે દિવસથી ચાલુ સતત વરસાદના કારણે બારડોલી તાલુકાના અંદર પણ બારડોલી તથા મહુવા બેના અંદર વરસાદ સતત ચાલુ હતો. બારડોલી તાલુકાના દસ જેટલા રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ છે, પરંતુ વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા હોવાને કારણે અવરજવર અને લોકોના વાહન વ્યવહારને અસર થઈ નથી. શહેરમાં આવેલ નીચાણવાળા વિસ્તારો રાજીવનગર સહિતનામાં પાણી ભરાયા છે, પરંતુ હાલ છેલ્લા પંદર વીસ મિનિટથી જે વરસાદે વિરામ લીધો છે, જેના કારણે કલાકના અંદર એ પાણી ઉતરી જાય એવી શક્યતા છે. બાકી કોઈ જાનહાનિ કે એવી વિગતો આપણા ધ્યાને આવેલ નથી.
ભારે વરસાદને પગલે બારડોલીના ઉતારા વધાવ ગામને જોડતા પુલ, વાંકાનેર પારડી રોડ, સુરાલી ગામનો રોડ, ખરવાસા મહુવાચી રોડ, રામપુરાથી મોતા જોડતો પુલ મળી કુલ દસ જેટલા રસ્તાઓ ઓવરટોપિંગના કારણે વહીવટી તંત્રએ બંધ કર્યા છે. જ્યારે બીજી બાજુ બારડોલી નગરના આશાપુરા મંદિર નજીક ધામરોડ, ડી એન નગર સહિતના વિસ્તારોમાં પણ ગૂંઠણસમા પાણીનો ભરાવો જોવા મળ્યો હતો. જામનગરનો જીવાદોરી સમાન ગણાતો રણજીત સાગર ડેમ છલકાયો છે. ત્યારે જામનગરનો ડેમ છલકાતા જામનગરવાસીઓ ડેમના પાણીની મજા માણવા ડેમ સાઇટ પર પહોંચ્યા, તો ડેમ છલકાતા જામનગર મ્યુનિસિપલ કમિશનર પણ પરિવાર સાથે રણજીત સાગર ડેમ પહોંચી પાણી અંગેની સમીક્ષા કરી. ચાલુ વરસાદની સિઝનમાં જામનગર શહેર જીવાદોરી સમાન અને શહેરને પાણી પૂરું પાડતો અને રાજાશાહીના વખતનો મુખ્ય એકમાત્ર ગણાતો રણજીત સાગર ડેમ સંપૂર્ણપણે ભરાઈ ગયો હોવાના સરકારી તંત્ર દ્વારા અહેવાલો પ્રાપ્ત થયા છે. હજુ પણ ડેમમાં ઉપરવાસના વરસાદના કારણે ધીમી આવક ચાલુ રહી છે અને તેના કારણે ડેમ ઓવરફ્લો થઈને ડેમના પાળા પરથી પાણી પસાર થઈ શકે એવી પરિસ્થિતિ છે. જેથી જામનગર મહાનગરપાલિકાના નાયબ કમિશનર ડીએન મોદી દ્વારા નીચાણવાળા વિસ્તારમાં વસવાટ કરતા નાગરિકોને સલામત સ્થળે ખસી જવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. રણજીત સાગર ડેમ કે જેની ઊંડાઈ સત્તાવીસ પોઈન્ટ પાંચ ફૂટની છે અને તેટલું પાણી ડેમમાં ભરાઈ ચૂક્યું છે અને હાલ ડેમ છલોછલ થયો છે, ત્યારે નીચાણવાળા વિસ્તારના લોકોને નદીના પટમાં અવરજવર નહીં કરવા અને માલ મિલકતને સલામત સ્થળે ખસેડી લઈ જવા તથા તકેદારી રાખવા તેમજ જો કોઈ બનાવ બને તો તાત્કાલિક જિલ્લા કંટ્રોલ રૂમ ખાતે માહિતી મોકલી આપવા સૂચના અપાઈ છે. રણજીત સાગર ડેમ હેઠળના નીચાણવાળા વિસ્તારના ગામો જેમાં દડિયા, નવા મોખાણા, જૂના મોખાણા, ખીમલિયા, મોરકંડા અને પતાળિયા ચારણવાસ વિસ્તારના રહેવાસીઓને ખાસ વિશેષ માઇક દ્વારા ચેતવણી આપવામાં આવી રહી છે.
jamnagar શહેરને પાણી પૂરું પાડવાના એક અગત્યના સોર્સ એવો રણજીત સાગર ડેમ આજે ઓવરફ્લો થયો છે અને અત્યારે લગભગ સાતથી આઠ ઇંચની જે સત્યાવીસ ફૂટ અને પાંચ ઇંચની જે સપાટી છે એની ફૂલ ભરાવાની, એની ઉપર લગભગ અત્યારે સાતથી આઠ ઇંચ જેટલું પ્રવાહી પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે. આથી એવું કહી શકીએ, જે રીતે આપણે ડેઇલી પચીસથી ત્રીસ લાખ લીટર, પચીસથી ત્રીસ એમએલડી ઉપાડીએ છીએ, એટલે મિલિયન લીટર પર ડે એને એમએલડી કહીશું, પચીસથી ત્રીસ એમએલડી જે ઉપાડીએ છીએ એ ગણતરી કરીએ તો લગભગ આવતા જુલાઈ ઓગસ્ટ સુધીનો પાણીનો જથ્થો જામનગરને શહેરને ચાલી રહે એટલો આપણને આજ રોજ પૂરો થયેલ છે. એટલે કુદરતની મહેરથી આજે રણજીત સાગર ડેમ ભરાયો છે અને જામનગરવાસીઓ તરીકે આપણે સૌ વધાવીએ છીએ.
જામનગરનો જીવાદોરી સમાન રણજીત સાગર ડેમ છલકાતા જામનગર વાસીઓ ડેમના પાણીની મજા માણવા ડેમ સાઇટ પર પહોંચ્યા હતા. ડેમ છલકાતા jamnagar મ્યુનિસિપલ કમિશનર પણ પરિવાર સાથે રણજીત સાગર ડેમ પહોંચ્યા હતા અને પાણી અંગેની સમીક્ષા કરી હતી. jamnagar મહાનગરપાલિકાના નાયબ કમિશનર ડીએન મોદીએ જણાવ્યું કે જામનગરને આગામી જુલાઈ માસ સુધી પીવાના પાણી માટે વલખા નહીં મારવા પડશે. કલ્યાણપુર તાલુકામાં ખાબક્યો છે, જેના કારણે પાણીમાં ફસાયેલા ત્રણ લોકોને હેલિકોપ્ટરના માધ્યમથી સુરક્ષિત રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. સૌરાષ્ટ્રમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદના કારણે નદીઓમાં પાણી ભરાતા હવામાન વિભાગે કલ્યાણપુર તાલુકામાં પાણીમાં ફસાયેલા ત્રણ લોકોને બચાવી લીધા હતા. લોકોને રાહત આપવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, જેના કારણે પાનેલી ગામના ત્રણ ખેડૂતોને હેલિકોપ્ટર દ્વારા સુરક્ષિત સ્થળે પહોંચાડવામાં આવ્યા હતા. અન્ય એક ગામમાં કેશવપુરા ગામના ચાર અને ટંકારિયા ગામના ચાર લોકોને વહીવટી તંત્ર દ્વારા સફળતાપૂર્વક બચાવી લેવામાં આવ્યા હતા. પરંતુ પાનલી ગામના ખેડૂતો નદીની બીજી બાજુએ હોવાથી વહીવટી તંત્ર તેમને બચાવી શક્યું ન હતું. તેથી તેઓને એરફોર્સની હેલિકોપ્ટરની મદદથી નદીમાં ફસાયેલા ત્રણ ખેડૂતોને સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવ્યા હતા.
પણ jamnagar જિલ્લો અને દ્વારકા જિલ્લામાં અતિ ભારે વરસાદને લીધે અત્યારના પૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ છે. હું સર્વે નાગરિકોને વિનંતી કરું છું કે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો સ્થળાંતર કરે અને કોઈ પણ જ્યાં પાણી ભરાવાની સંભાવના હોય અથવા પાણીના જે સ્ત્રોત હોય, નદી, નાળા, એ વિસ્તારોમાં જવું ટાળે, એની નજીક જવાનું ટાળે, કારણ કે હજી પણ અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યાં કલ્યાણપુર તાલુકામાં અત્યારના ટંકારિયા, પાનેલી, કેનેડી અને કેશુપર આ ગામમાં જ્યાં નાગરિકો ફસાયેલા છે ત્યાં એનડીઆરએફની ટીમ મોકલવામાં આવી છે. એરફોર્સની પણ મદદ અત્યારે ચોપર રેસ્ક્યુ માટે લેવામાં આવી છે. અમે બધાય તંત્ર સાથે સતત સંપર્કમાં છીએ. આખું તંત્ર તમને મદદરૂપ થવા માટે પણ સુસજ્જ છે. ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ પણ ખૂબ જાગૃત રહ્યો. હાલ પૂરતું ક્યાંય પણ બહાર નીકળવાનું અથવા નીચાણવાળા વિસ્તારમાં જવાનું ટાળો એવી અપીલ સાથે આવતી ચોવીસ કલાક આપ સૌ ખૂબ જ ધ્યાન રાખો એવી વિનંતી સાથે આપ સૌ સુરક્ષિત રહ્યો એવી પુનઃ અપીલ.
દેવરખીભાઈ, નેભાભાઈ, કેસુરભાઈ નામના ખેડૂતોને બચાવાયા હતા. ત્રણેય ખેડૂતો જેમાં શાળાના વિદ્યાર્થીઓ આચાર્યની કાર સાફ કરતા હોવા ઉપરાંત સાવરણી લઈ સફાઈ કરતા હોવાનો વિડીયો સામે આવતા ચકચાર મચી છે. ત્યારે શું આ રીતે ભણશે ગુજરાત, તે પ્રકારના સવાલો અહીં ઊભા થયા છે. આ બાબતે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆત કરી સ્કૂલના આચાર્ય સામે કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે.
રાજકોટના મધરવાડા સરકારી સ્કૂલમાં નાના ભૂલકાઓ પાસે મજૂરી કરાવાતા હોવાના ચોંકાવનારા વિડીયો સામે આવ્યા છે. ત્યારે આ બાબતે સૌરાષ્ટ્ર કોંગ્રેસ પ્રવક્તા રોહિત રાજપૂતે જણાવ્યું હતું કે મધરવાડા પ્રાથમિક શાળામાં નાના ભૂલકાઓ પાસે પ્રિન્સિપાલની ગાડી સાફ કરવાનો, માટીના ઢગલા ઉપાડવાનો અને વાસણ સાફ કરાવાતા હોવાનો વાયરલ વિડીયો સામે આવ્યો છે. શ્રમિકોનું કામ નાના ભૂલકાઓ પાસે કરાવવામાં આવે તે શિક્ષણ જગત માટે શરમજનક અને કલંકિત છે. સરકાર શાળાઓને તમામ નાના મોટા કામો અર્થે અલગ અલગ ગ્રાન્ટો આપે છતાં જે કામ શ્રમિકો પાસે કરાવવાનું હોય તે નાના ભૂલકાઓ પાસેથી કરાવે તેની સીધી અસર નાના બાળકોની માનસિકતા અને સ્વાસ્થ્ય પર ગંભીર ચેડા સમાન છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે હદ તો ત્યારે થઈ ગઈ કે આ સ્કૂલના પ્રિન્સિપાલની કાર સાફ કરાવવાનું કોન્ટ્રાક્ટ નાના બાળકોને આપ્યો હોય તેવા દ્રશ્યો ચોંકાવનારા છે. જે શિક્ષકો બાળ મજૂરી કરવી એ ગુનો છે અને શોષણ વિરુદ્ધના કાયદાઓના પાઠ ભણાવે તે ગુરુઓ જો આવી રીતે વર્તે તો તે જરા પણ ચલાવી ન લેવાય. બાળમજૂરી વિરોધી કાયદાઓ પણ બનાવાયા છે, પરંતુ તે કાગળ પર જ છે. બાળપણમાં ખેલકૂદની સાથે સાથે વિદ્યા પ્રાપ્તિના બદલે કેટલાક શિક્ષકો નાનકડા ભૂલકાઓ પાસે મજૂરી કરાવે છે તે અટકાવવી સમાજ માટે ખૂબ અતિ આવશ્યક છે.
rajkot તાલુકાના મગરવાડા ગામની પ્રાથમિક શાળાનો જે નાના ભૂલકાઓ એમની પાસે બાળમજૂરી અને જે શ્રમિકોને કામ કરાવવાનું હોય તે આ નાના ભૂલકાઓ શિક્ષકો દ્વારા કરાવી રહી એનો જે ચોંકાવનારો વિડીયો આવ્યો તે શિક્ષણ જગત માટે ખૂબ જ શરમજનક છે. ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર દર વર્ષે બજેટની અંદર તેત્રીસથી વધુ ટકા જે બજેટનો ખર્ચ છે શિક્ષણ પાછળ ખર્ચે અને રાજ્ય સરકાર આવી સ્કૂલોની અંદર સાફ સફાઈથી માંડીને નાના મોટા કામ કરવા માટે ગ્રાન્ટો કોન્ટ્રાક્ટરોને આપે જ છે, પરંતુ આ કોન્ટ્રાક્ટરોને અમુક શિક્ષકો પોતાના ખીચામાં નાખી અને નાના બાળકાઓ પાસે આવી રીતના પ્રિન્સિપાલ પોતાની ગાડીને સાફ સફાઈ કરાવી રહ્યો છે, નાના બાળકો મધ્યાભોજનના વાસણ સાફ કરી રહ્યા છે, ધૂળના ઢગલા આવા ચોમાસાની અંદર છ છ વર્ષના બાળકો બીજી તરફ તગારાઈથી ઢસડી રહ્યા છે. ત્યારે આવા દ્રશ્યો જોઈએ એટલે ખૂબ જ શરમજનક અને સવાલો પેદા થાય છે કે રાજ્ય સરકારનું શિક્ષણ તંત્ર ક્યાં સુધી ઉગતા રહે.
આ બાબતે મધરવાડા સ્કૂલના પ્રિન્સિપાલનો સંપર્ક કરવામાં આવતા તેમણે ફોન રિસીવ કરવાની તસદી લીધી ન હતી. જ્યારે છેલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દીક્ષિત પટેલનો સંપર્ક કરવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે વિદ્યાર્થી ચાંદીપુરા વાયરસના કેસમાં એક કિશોરીનું મોત નિપજતા તંત્ર મૃતકના ઘરે પહોંચ્યું. palanpur અને કાંકરેજ વિસ્તારના બાળકો ahmedabad અને ધારપુર હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોતને ભેટ્યા. બનાસકાંઠામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી રવિવારે બે બાળકોના મોત થયા હતા. palanpur અને કાંકરેજ વિસ્તારના બાળકો ahmedabad અને ધારપુર હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોતને ભેટ્યા હતા. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ ચાર કેસ આવ્યા હતા, જેમાં બે બાળકોના મોત થતા આરોગ્ય વિભાગ દ્વારા સર્વે કામગીરી હાથ ધરવામાં આવી છે. તેમજ લોકોને પોતાના આરોગ્યની સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી રહી છે.
પહેલાં સાહેબ એને સ્કૂલમાં આવી પાંચ વાગે, નાહી ધોઈને પાછી ટીવી દેખવા ગઈ. ટીવી દેખીને પાછી આવી તો એક વાગ્યા સુધી ટીવી દેખી, ફ્રીજના પાણીના બાટલા બાટલા બધા ને અગિયાર વાગ્યા સુધી ભરીને એ કમ્પ્લીટ આવી. પાછી મને કે મારે ખાવું હોય તો ખાઈને પાછી મારા ભેગી ઊંઘી સાડા બાર વાગે, એટલે એને ખૂનની ઉમેદ નીકળી. ખૂનની ઉમેદ નીકળી એટલે હું સીધો દેવ સિવિલમાં ગયો. સિવિલમાં ગયો તો દસ વાગે આપણે નવ વાગ્યા સુધી દવાખાનામાં રાખી. તો દવાખાનામાં હોય ને સિવિલમાં કે મારા ઘરે મશીનો નહીં, તો કે આને ભાઈ પ્રાઇવેટમાં લઈ જાઓ ભાઈ. ત્યાંથી પછી પાંચ વાગે મને ને પાંચ વાગે મને કે ત્યાંથી ભાઈ તું લઈ ગયા કે ઘરે કે હા ahmedabad લઈ ગયો. તો મેં તેર હજાર રૂપિયા એમ્બ્યુલન્સનું ભાડું કરીને ahmedabad લઈ ગયો. ahmedabad લઈ ગયો, બે દિવસ રાખી નેસ પર થઈ ગઈ.
palanpur ના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, palanpur નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા આરોગ્ય અધિકારી, નગરપાલિકાના કોર્પોરેટરો સહિતની આરોગ્યની ટીમ palanpur મૃતકના ઘરે જઈ સાંત્વના આપી હતી. તેમજ વધુ રોગ પ્રસરે નહીં તે માટે પણ તકેદારી રાખવા અપીલ કરી હતી. તેમજ આ વિસ્તારમાં આરોગ્યની ટીમ તેમજ નગરપાલિકાની ટીમ દ્વારા સર્વે કરી દવા છંટકાવ કરવામાં આવી હતી.
જે palanpur નગરપાલિકા હદ વિસ્તારના અંદર એક ચાંદીપુરમનો કેસ આવ્યો, એને જાણ્યા પછી નગરપાલિકા દ્વારા સેનિટેશન શાખાને, પાણી પુરવઠાને અને ડ્રેનેજને અમે આજે પણ અમારી બેઠક છે અને ગઈકાલથી પણ અમે કામે લગાડી દીધું છે. અહીંયા પણ જ્યારે કેસ અહીંયા આવ્યો એવું જાણ્યું એવું તાત્કાલિક ગેમેક્સી પાવડરનો છંટકાવ છે, સફાઈ છે, આ માટે ટીમો મોકલી દીધેલી છે. આજે પણ આયોજન કરી અને સમગ્ર palanpurમાં આ રોગ આગળ ન વધે એના લઈને અમારા નિર્ણયો સખતમાં સખતમાં હશે અને અમે આ બાબતમાં આગળ વધીશું.
બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરાના શંકાસ્પદ ચાર કેસોમાં બે બાળકોના મોત થયા છે. જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા આ રોગચાળો આગળ ન વધે તે માટે સઘન કામગીરી હાથ ધરવામાં આવી છે. આવી સ્થિતિમાં લોકોએ આ રોગચાળાથી ગભરાવવાની જરૂર નથી, પરંતુ સાવચેત રહી ઘરમાં માખી મચ્છરો ન થાય, ઘરની આજુબાજુ ગંદકી ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જો કોઈ બાળકને શંકાસ્પદ લક્ષણો જણાય તો બેદરકારી ન દાખવતા તુરંત સારવાર માટે ખસેડવો જોઈએ. રોગચાળા સામે સાવચેતી રાખવી જરૂરી છે. ગોપાલગ્રામ ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને ગ્રામ પંચાયત ખાતે ચાંદીપુરા વાયરસ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. ચાંદીપુરમ વાયરસે ગુજરાતમાં એન્ટ્રી મારતા તમામ જિલ્લાઓમાં આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. નવા વાયરસને લઈ અમરેલી જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા પણ સર્વેલન્સ હાથ ધરાયું છે. ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ચાંદીપુરા વાયરસે કહેર મચાવ્યો છે, ત્યારે અમરેલી આરોગ્ય તંત્રની ટીમો દ્વારા સર્વેલન્સ વધારવામાં આવ્યું છે. આ વાયરસ મુખ્યત્વે શૂન્યથી ચૌદ વર્ષ સુધીના બાળકોને શિકાર બનાવે છે, જેથી વાલીઓ સાવધાની રાખે તે જરૂરી છે. જેના ભાગરૂપે અમરેલી જિલ્લાના તાલુકાઓ અને ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્યની ટીમો દ્વારા માર્ગદર્શન સાથે મિટિંગો શરૂ કરાયું છે. ત્યારે ચાંદીપુરા વાયરસને લઈને તંત્ર સજ્જ બની રહ્યું છે.
હા, આજે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગોપાલગ્રામ ખાતે તમામ સ્ટાફ કર્મચારીની આજે રિવ્યૂ મિટિંગ લેવામાં આવી, જેમાં વિવિધ રોગો, હાલ આપણે ગુજરાતમાં ચાંદીપુરમ રોગ જે છે એ ચાલી રહ્યો, તો એના વિશે તમામ કર્મચારીને માહિતગાર કરી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તળેના તમામ ગામોમાં આ જે ચાંદીપુરમ રોગ વિશે જે માહિતી તમામ કર્મચારી આપે અને આ રોગને ફેલાતો અટકાવે એ માટેના તમામ રિવ્યૂ તથા તમામ પ્રોગ્રામ વિશે તમામ કર્મચારીનું રિવ્યૂ લેવામાં આવેલ. અને ચાંદીપુરમ રોગ જો કોઈ એવું હાઈ ગ્રેડ ફીવર સાથે કોઈ જોવા મળે તો તાત્કાલિક એને પેરાસિટામોલ સિરપ ટેબ્લેટ આપવાની અને જો એને વધારે જરૂર જણાય તો જિલ્લા કક્ષાએ કે જ્યાં ઓક્સિજનની જરૂરિયાત હોય, વેન્ટિલેટરની જ્યાં સુવિધા હોય ત્યાં એને રિફર કરવા.
તંત્ર દ્વારા કોઈ બાળકને વાયરસના લક્ષણ દેખાય તો તાત્કાલિક સારવાર માટે સાથે આરોગ્ય તંત્ર જાણ કરવા અપીલ કરવામાં આવી. ત્યારે ધારી તાલુકાના ગોપાલ ગ્રામ આરોગ્ય કેન્દ્ર ખાતે અમરેલી જિલ્લા આરોગ્ય વિભાગ ચાંદીપુરા વાયરસ સાથે તંત્ર સજ્જ થયું અને ગોપાલ ગ્રામ ગામે સરપંચ સહિત ગ્રામજનોની ઉપસ્થિતિમાં માહિતગાર કરવામાં આવી હતી. વાયરસને લઈને વાયરસને લઈને જિલ્લાનું તંત્ર સતર્ક બન્યું છે. બિહારના મુઝફ્ફરપુર જિલ્લામાં એક અજીબ કિસ્સો સામે આવતા પોલીસ આશ્ચર્યચકિત થઈ ગઈ. બ્યુટી પાર્લરનો સામાન કોઈક વ્યક્તિ દ્વારા સસ્તા દરે ઉપલબ્ધ કરાવવા અને કંપની દ્વારા સારું ઇનામ આપવાનું લાલચ આપી મહિલાઓ સાથે છેતરપિંડી કરતો નટવરલાલને પોલીસે ઝડપી પાડ્યો છે. જુઓ સમગ્ર હકીકત શું છે. મુઝફ્ફરપુર જિલ્લામાં એક મહિનાની અરજી પર જિલ્લાના નગર પોલીસ સ્ટેશન છેતરપિંડીના કેસનો પર્દાફાશ કરવામાં વ્યસ્ત હતો, જે પછી આ રીતે સ્તરે સ્તર કૌભાંડની રમત પ્રકાશમાં આવી ત્યારે પોલીસ આશ્ચર્યચકિત થઈ ગઈ. આ ઘટનાનો સંદર્ભ આપતા શહેરના અધિક પોલીસ અધિક્ષક ભાનુ પ્રતાપસિંહે જણાવ્યું હતું કે શહેર પોલીસ સ્ટેશનમાં મહિલા દ્વારા લેખિત ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે બ્યુટી પાર્લરનો સામાન કોઈ વ્યક્તિ દ્વારા સસ્તા દરે ઉપલબ્ધ કરાવવામાં આવશે. એટલું જ નહીં, કંપની દ્વારા સારું ઇનામ પણ આપવામાં આવે છે. આ પછી લગભગ બે હજાર વસૂલવામાં આવે છે. ત્યારબાદ મહિલા તેના ચુંગાલમાં આવી અને આ કર્યું. આટલું જ નહીં, એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસે કહ્યું કે આ વ્યક્તિએ પચાસથી વધુ મહિલાઓને નિશાન બનાવી છેતરપિંડી કરી છે. આરોપીની ઓળખ અંશુ કુમાર સિંહ તરીકે થઈ છે, જે મૂળ સિવાન જિલ્લાનો રહેવાસી છે, જે ગોરિયા કોઠી પોલીસ સ્ટેશન વિસ્તારનો રહેવાસી હોવાનું કહેવાય છે.
बहुत बड़े ठग को हमने आज पकड़ा है और इसकी सारी जो हरकतें थी, तो एक पहले भी एक कुख्यात चोर हुए थे नटवर लाल नाम से, उसी तरह की इसकी सारी हरकतें हैं।
और ये सिर्फ महिलाओं को निशाना बनाता है। और अब तक की हमारी जो इन्वेस्टिगेशन जारी है उसमें इसने लगभग पचास महिलाओं को निशाना बनाया है। जो महिलाएं ब्यूटी पार्लर चलाती हैं उनके पास से जाता है और जाने के पश्चात उनसे यह बोलता है कि आप एक ब्यूटी कॉन्टेस्ट होगा, उसमें आप पार्टिसिपेट करिए, हम आपको इनाम दिलाएंगे। उसमें जो ऑल ओवर बिहार में top one, top two, top three जो ब्यूटी पार्लर चलाने वाली महिलाएं या ब्यूटी आर्टिस्ट हैं उनको फिर इनाम दिया जाएगा और उससे आपका जो ब्यूटी पार्लर है बड़े स्तर पर चला जाएगा। हमारे रिकॉर्ड के हिसाब से चार शहरों में इन्होंने बिहार के चार शहरों में ठगी की है इसने, जिसमें मुजफ्फरपुर है, एक छपरा है, मोतिहारी है, और वहाँ के किसी होटल या उसमें <clears throat> resort में ये ठहरता है और वहाँ भी पेमेंट नहीं करता है, वहाँ भी उसके साथ चीट करके, चीटिंग करके होटल मालिक के साथ वहाँ से भी निकल जाता है।
પોલીસના જણાવ્યા અનુસાર સમગ્ર મામલાની હજુ તપાસ ચાલી રહી છે, પરંતુ લગભગ બે મહિનામાં જ પોલીસે આ નટવરલાલને પકડી લીધો છે, જે માત્ર મહિલાઓને સોફ્ટ ટાર્ગેટ કરીને પોતાનું કાળું નાણું કમાય છે. ત્રિશુળિયા ઘાટ પર ચોરી અને લૂંટને અંજામ આપનાર એક શખ્સને દાંતા પોલીસે ઝડપી લઈ એક લાખ વીસ હજારનો મુદ્દા માલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના યાત્રાધામ અંબાજી ખાતે અસંખ્ય માઈ ભક્તોમાં મા અંબાના દર્શન કરવા જાય છે, ત્યારે દાંતાથી ત્રિશુળિયા ઘાટ પર તારીખ સત્તર જુલાઈના રોજ એક્ટિવા લઈ દાંતાથી અંબાજી તરફ જતા ત્રિશુળિયા ઘાટ ચડી રહ્યા હતા. તે સમયે મોટરસાયકલથી પીછો કરી ત્રિશુળિયા ઘાટ ઉપર એક્ટિવા આગળ મોટરસાયકલ આડું કરી એક્ટિવા ઊભું રખાવ્યું હતું અને એક્ટિવા પર સવાર વ્યક્તિને પથ્થર મારી હાથ પર સામાન્ય ઈજાઓ કરી હતી, તેમજ એક્ટિવા અને મોબાઈલ લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. જેથી બે અજાણી વ્યક્તિ વિરુદ્ધ દાંતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ તારીખ અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ એક મહિલા વોકિંગમાં નીકળી હતી, તે સમય દરમિયાન બે તોલાનો સોનાનો દોરો ખેંચી ફરાર થઈ ગયા હતા.
ગત તારીખ બાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ અને ત્યારબાદ તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસના રોજ દાંતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાંતા ટાઉન અને ત્યારબાદ ત્રિશુળિયા ઘાટ ખાતે બે અલગ અલગ જગ્યાએ, એક જગ્યાએ ચેન સ્નેચિંગ અને એક જગ્યાએ એક્ટિવાની લૂંટની ઘટના પોલીસના ધ્યાનમાં આવેલી હતી. આ ઘટના બંને ધ્યાનમાં આવતા પોલીસ દ્વારા તરત જ એફઆઈઆર નોંધવામાં આવી અને ત્યારબાદ લોકલ પોલીસ દ્વારા બી અલગ અલગ બે ટીમો બનાવી અલગ અલગ સીસીટીવી કેમેરા તપાસવામાં આવી અને ત્યારબાદ જે છે એ આરોપીની શોધખોળ માટે એલસીબીની ટીમની સાથે રહી અને લોકલ પોલીસની ટીમે ખૂબ જહેમત કરી અને જે આવા પ્રકારના આરોપીઓ છે, શું એ હાલમાં જેલમાંથી છૂટેલા છે કે ક્યાં છે તે બાબતે બી તપાસ કરતા એક ગુનેગાર કે જેનું નામ જે છે એ સાઈબાભાઈ બાબુભાઈ અંગારી, કે જે આની પહેલાં બી ચોરી અને લૂંટમાં આવેલો છે, તે એની ઉપર અમને શંકા જતા એના તપાસ કરવામાં આવી અને ત્યારબાદ જે છે એની સાથેનો બીજો આરોપી એટલે કે લીંબાભાઈ કાળાભાઈ અંગારી, એમની બી ધરપકડ કરવામાં આવેલી છે. આ બંને આરોપીઓ પાસેથી એક્ટિવા અને જે મોબાઈલ હતા તેની સંપૂર્ણપણે સો ટકાની રિકવરી કરવામાં આવી છે અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ સિવાય એમની પાસેથી હજી એક મોબાઈલ બી મળી આવેલો છે, તે બાબતે બી પોલીસની એક તપાસ જારી છે.
આ રીતે જોતા દાંતા પોલીસ સ્ટેશને ખૂબ જ ટૂંકા ગાળામાં આ બંને જે લૂંટ હતી તેને સફળતાપૂર્વક ડિટેક્ટ કરી નાખી છે અને આરોપી હાલમાં જે છે જેલમાં છે અને તેમની પોલીસ રિમાન્ડ બી હાલમાં ચાલુ છે.
આ ઘટના બાબતે દાંતા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પીએસઆઈ એલજી દેસાઈએ સીસીટીવી કેમેરા નેત્રમની મદદથી તેમજ કોલ ડિટેલ અને ખાનગી બાતમી મારફતે તપાસ હાથ ધરી હતી, જેમાં મુખ્ય આરોપીને ખાનગી હકીકતના આધારે અંબાજી ખાતેથી ઝડપી લઈ લૂંટમાં ગયેલા મુદ્દામાલ કુલ રૂપિયા એક લાખ વીસ હજારનો રિકવર કરી ફરાર આરોપીની શોધખોળ હાથ ધરી છે. જેથી છાપી પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે યુવકનો મૃતદેહ કબરમાંથી બહાર કાઢી એફએસએલ ahmedabad રવાના કર્યો હતો. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના માહી ગામના નિઝામુદ્દીન હનીફભાઈ નાંદોલિયાની ગત તારીખ ચોવીસ જૂને વહેલી પરોઠે લાશ મળી આવી હતી. જોકે મૃતકના પરિવારજનોએ નિઝામુદ્દીનનું મોત રોડ અકસ્માતમાં થયું હોવાનું જણાવી તાત્કાલિક દફનવિધિ કરી દીધી હતી. જોકે ગ્રામજનોએ આશંકા વ્યક્ત કરી હત્યા થયાનો ગણગણાટ કર્યો હતો. મૃતકનો નાનો ભાઈ અરમાન હજ યાત્રાએથી પરત આવતા મુસ્લિમ આગેવાનોએ સમગ્ર ઘટના અંગે જાણ કરી હત્યાની શંકા વ્યક્ત કરતા શનિવારે મોટી સંખ્યામાં ગ્રામજનો એસપી કચેરી ધસી જઈ મૃતકની હત્યા થયાનું જણાવી તાત્કાલિક તપાસ કરી મોતનું રહસ્ય બહાર લાવવા રજૂઆત કરી હતી. જેથી છાપી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો હતો અને તાત્કાલિક છાપી પોલીસ તેમજ એજ્યુકેટિવ મેજિસ્ટ્રેટ વડગામ, આરોગ્ય અધિકારી, એફએસએલ ટીમ બનાસકાંઠા સહિતના અધિકારીઓની હાજરીમાં મૃતદેહ કબરમાંથી બહાર કાઢી એફએસએલ ahmedabad ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. એફએસએલ report આવ્યા બાદ ચકચારી મોતનું રહસ્ય બહાર આવશે તેવું સૂત્રોએ જણાવ્યું હતું. આ સમગ્ર ઘટનાને લઈ માહી કબ્રસ્તાનના આસપાસ લોકોના ટોળે ટોળા એકત્રિત. ઓલપાડના હિન્દુ શમશાન ભૂમિમાં એકવીસ લાખના વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. ઓલપાડમાં હિન્દુ શમશાન ભૂમિ ખાતે સરકારની વિવિધ યોજના દ્વારા મંજૂર થયેલા રૂપિયા એકવીસ લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના વરદ હસ્તે કરાયું હતું. આ પ્રસંગે ઓલપાડ ગ્રુપ ગ્રામ્ય પંચાયતના ઇન્ચાર્જ સરપંચ આનંદ કહારે જણાવ્યું હતું કે આ વિસ્તારના સ્થાનિક પ્રજાજનોએ શમશાન ભૂમિમાં વિવિધ સવલતો માટે કરેલા માંગણીના પગલે તેમણે સરકારના મંત્રી મુકેશ પટેલને વિવિધ યોજનાઓમાંથી ગ્રાન્ટ ફાળવવા રજૂઆત કરી હતી, જે રજૂઆતના ફળ સ્વરૂપે આજે આ સુવિધાઓનું સ્વપ્ન સાકાર થયું છે. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે હિન્દુ શમશાન ભૂમિમાં જિલ્લા પંચાયત સ્વભંડોળમાંથી પાંચ લાખનું સીસી રોડનું કામ, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પાંચ લાખના પતરાના શેડનું કામ, એટીવીટી યોજનામાંથી આઠ લાખ પચાસ હજારના ખર્ચે નિર્માણ થનાર કમ્પાઉન્ડ વોલનું કામ, બે લાખ પચાસ હજારની પીવાના પાણીની પાઇપલાઇનનું કામ મળી કુલ રૂપિયા એકવીસ લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાજ્યમંત્રી મુકેશ પટેલે શમશાન ભૂમિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શરૂ કરેલા એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કર્યું હતું. તેમણે ગ્લોબલ વોર્મિંગની અસરથી બચવા સૌ નાગરિકોને પર્યાવરણ બચાવવા માટે વધુને વધુ વૃક્ષોનું વાવેતર કરી તેની માવજત કરવા અનુરોધ કર્યો હતો.